નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે 4 તારીખના પ્રિયંકા ગાંધીની કોંગ્રેસની મીટિંગ હતી લાખણીમાં અને ગેનીબેનને સમર્થન આપવા માટે ઘણી બધી સમર્થકોની ભીડ હતી. ત્યારે મિત્રો, જેવી પ્રિયંકા ગાંધીની મીટિંગ પૂરી થઈ ત્યાર પછી તરત જ કોંગ્રેસના ઝંડા ઉતારી રહ્યા છે. એક જાગૃત યુવાન દ્વારા સવાલ કરવામાં આવે છે કે કેમ ઝંડા ઉતારવામાં આવે છે? તો મિત્રો, એવો વિડીયો એક વાયરલ થયો છે વોટ્સઅપની અંદર, જુઓ આ વિડીયો.
કેમ કોંગ્રેસના ઝંડા કાઢો છો? કેમ ઝંડા કાઢો છો? કેમ સાહેબ ઝંડા કઢાવો છો કોંગ્રેસના? ઝંડા કોણે કાઢવાનો આદેશ આપ્યો?
સરકાર.
કઈ સરકાર?
FST, FST.
રોકાઈ દો, હાલ રોકાઈ દો તાત્કાલિક. કોંગ્રેસના ઝંડા લાખણીમાં હજી પ્રિયંકા ગાંધીજીની સભા પતી છે અને તાત્કાલિક પોલીસ દ્વારા કાઢવામાં આવી રહ્યા છે. અને પૂછીએ છે કે આ ઝંડા કાઢવાનું કોણે કીધું છે, તો સરકાર કાઢવાનું કહી રહી છે. કેમ ભાઈ, ચૂંટણીમાં પ્રચાર કરવાનો, ઝંડા લગાવવાનો બધાને અધિકાર નથી? ઉભું રાખી દો ભાઈ. જોઈ લો આપ, કોંગ્રેસના ઝંડા હાલ કાઢવામાં આવી રહ્યા છે. પ્રિયંકા ગાંધીજીની સભા હજી તો પૂરી થયાને 15 મિનિટ નથી થઈ અને પાછળથી તમામ ઝંડા કાઢવામાં આવી રહ્યા છે. કોણે કીધું આપને ઝંડા કાઢવાનું? બોલાવી દો સાહેબને તાત્કાલિક. હજી આચાર સંહિતા આવતીકાલે સાંજે 5 વાગે લાગવાની છે. આજે 4 તારીખ છે, 5 તારીખથી લાગવાની આચાર સંહિતા. સાઈડમાં કર દે ભાઈ, ઝંડા નથી કાઢવાના. આવા ધંધા કરો છો. બીજેપીના ઝંડા હોત તો હમણાં રાખો જ, મોદીના ફોટા રાખો છો, અમિત શાહના રાખો છો અને પ્રિયંકા ગાંધીજી વિરુદ્ધમાં છીએ એટલે આ ઝંડા કાઢો નહીં. રૂપાલાની ટિકિટ પાછી નથી ખેંચીને એટલે ક્ષત્રિયો અત્યારે ભાજપની વિરુદ્ધમાં છે અને તમે લોકો આ જે ધંધો કરી રહ્યા છો હાલ ને હાલ બંધ કરો ભાઈ. અત્યારે પ્રિયંકા ગાંધીજી ગયા, હજી તો અડધો કલાક થયો ને અત્યારે ને અત્યારે ઝંડા કઢાય? હજી ચૂંટણી પૂરી થઈ ગઈ છે. કેમ ઝંડા કાઢવામાં આવે છે? કોઈ બોલવા વાળું નથી એટલે ને.
આચારસંહિતા જો અત્યારે બે હાલ ચાલુ જો હતી.
હું ઇલેક્શન કમિશનને દશરથસિંહ ચૌહાણ સવાલ પૂછવા માંગુ છું, નરેન્દ્ર મોદીજીને સવાલ પૂછવા માંગુ છું અને ગુજરાત રાજ્યના ઇલેક્શન કમિશનને સવાલ પૂછું છું કે પોલીસ મિત્રો સાથે રહી લોડર લઈ અને હાઈટ ઉપરથી જે ઝંડા લાગેલા હતા લાખણી મુકામે કેમ ઉતારે છે ભાઈ? અત્યારે ક્ષત્રિય સમાજ બધો રૂપાલાના વિરોધમાં છે અને એટલા માટે આ લોકોને એવું છે કે કોંગ્રેસ ક્યાંક જીતે છે, ગેનીબેન જીતે છે, હાર ભારી ગયા છે. બોલો બનાસની બેન, બનાસની બેન. એટલે અત્યારે આ ખોટી વાતો કરવાની, ઝંડા ઉતારવાનો સમય નથી. કઈ સરકારે આદેશ આપ્યો છે તાત્કાલિક ઝંડા ઉતારવાનો?
અમને સી વિજિલ પર ફરિયાદ મળે છે, બરોબર? અમે એટલા માટે અહીંયા તમારે અહીંયાથી તમારી ફરિયાદ કરી છે, અમારામાંથી કોઈ તમારે અહીંયાથી ફરિયાદ થઈ છે, અમારામાંથી નહીં થઈ.
ફરિયાદ મળી, મારી વાત સાંભળો. ચલો, મારી ફરિયાદ પેલી સાહેબ, આપ જો મારી વાત સાંભળજો.
બોલો બોલો.
પોલીસ મિત્રોનું અને આપનું પહેલા સન્માન કરું છું. મને આપ લોકોથી વાંધો નથી, વાંધો એનાથી છે કે લોકશાહી અને લોકતંત્રમાં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી બધાને ઝંડા લગાવવાનો અધિકાર છે.
ઓકે
7 તારીખે ચૂંટણી હોય ને એટલે 5 તારીખે સાંજે ઝંડા ઉતરે. આજ કઈ તારીખ છે ભાઈ?
પણ એના માટે પરમિશન હોય સાહેબ, હોર્ડિંગ લાગેલા છે ને, પરમિશન હોય એના માટે.
4 તારીખે ઝંડા ઉતરે. ચલો ચલો, ના ના ના, મારા અરે પરમિશન ની મારા ભેગા આવો, મોદીનો ફોટો લાગેલો ઉતારો હેડો,
મોટા ભાઈ, પરમિશન હોય એના માટે. પણ પરમિશન વાળા છે, પરમિશન વાળા છે, પરમિશન વાળા છે, પરમિશન વાળા છે મારા ભાઈ, પરમિશન વાળા છે.
મોદીનો ફોટો ઉતારો. તો અને આની પરમિશન
કોંગ્રેસના છે પરમિશન વાળા, બતાવો આ ને પરમિશન વાળા છે ને ભાઈ, પરમિશન વાળા જ હોય બાપુ, એમને એમ ના
પણ આમાં પરમિશન ના હોય કેમ ભાઈ? આ કોના બાપની સરકાર છે? એટલે આ અહીંયા છે ની પરમિશન? આ ઝંડા તમારે પાછા લગાવવા પડશે.
બધાના ઉતારીએ આમાં કોઈ તો આવે સર.
કોંગ્રેસના કાર્યકર મિત્રોએ લગાયા છે ઝંડાના, લોકો ઉતારી રહ્યા છે અત્યારે.
हेलो,
બોલાવો તમારા ટીડીઓ ને અત્યારે અહીંયા આગળ
अरे यहाँ बोलते हैं पब्लिक इकट्ठा करके बोल रहे हैं कि यहाँ नहीं, मतलब फ्लैग क्यों उतारे आप?
બોલાવી દો. ટીડીઓ હોય કે કલેક્ટર શ્રી હોય, અમે વાત કરીશું. ઝંડા કેમ ઉતારો છો ભાઈ?
भेज दो सर इधर यहाँ एसआई को कॉल करो आप।
પણ હજી તો કાલે 5 તારીખ થાય છે તમારે. આજને આજ થોડું તરત ઉતરી જાય.
તમારે ઝંડા ઉતારવા હોય તો તમે અમને લેખિતમાં
અરે કાલના હેરાન કરે છે. ત્રણ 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 વાર લોડર લઈને આયા, કાલે પાછા મેલ્યા, કાલ સોજી પાછા મેલ્યા, બપોરે મેલ્યા. કાલે તો પ્રિયંકા આવી જ નથી. પ્રિયંકા તો આજે આગળના દિવસે ઉતર.
હાર હાર બારેલી ભાજપ સરકાર આ દમન કરે છે, પોલીસના મિત્રોને આગળ લાવે છે.
અને અમુક વ્યક્તિના ઈશારે કોમ ના કરો તમે
પોલીસ મિત્રોનું આ કામ નથી ઝંડા ઉતારવાનું.
છે ને, અમુક વ્યક્તિના ઈશારે જ કોમ થાય છે હાર્યું.
મારી વાત એ તો બરોબર છે.
અને કોણ વ્યક્તિ છે મને ખબર છે.
અમારા એટલે અમારા ઈશારા એટલે કે અમે તો શું છે?
ના ના, પોલીસ નહીં, ભાજપના અમુક ઈશારે.
અરે હું તમને એમ કહું છું, બિચારી જનતા તો ના કે ને. ધારો કે હું જાગૃત નાગરિક છું એટલે આપને સવાલ કર્યો કેમ ભાઈ ઝંડા ઉતારો, જનતા તો અત્યારે તમને ડાયરેક્ટ ના કે કે પોલીસ વાળા ઉતરાવે છે એટલે ભાઈ ઝંડા ઉતારવા દો. પણ લોકતંત્રમાં અધિકાર છે કોંગ્રેસને ઝંડા લગાવવાનો, આમ આદમી પાર્ટીને છે ને ભાજપનો છે.
એમ ભાજપને લગાવવાનું
જો લાખણીમાંથી કોંગ્રેસના ઝંડા ઉતારો તો પેલું નરેન્દ્ર મોદીનું બેનર ઉતારો, હેડો અમે ભેગા આવીએ, અને પછી ઉતારો કોંગ્રેસનું.
અને અમે મદદ કરવા આવીએ ને.
પ્રિયંકા ગાંધીની સભા પૂરી થઈ, હેલિકોપ્ટર હજી રવાના નથી થયું, તાત્કાલિક ઝંડા ઉતારો છો અને બેનરો ઉતાર્યા છે, બેનરો હમટી નાખ્યા છે. શું ભાજપ સરકારે પૈસા આપીને છપાયા હતા કોંગ્રેસના ઝંડા? બોલાવો ટીડીઓ ને કલેક્ટર ને બધાને. આ લોકોને કોઈ કહેવા વાળું નથી. હજી તો મિત્રો બધાને કહું, 7 તારીખે ચૂંટણીમાં દમન કરશે, પણ વોટ કરતા પહેલા તમારું ધ્યાન રાખજો કે આવું દમન આપણે સહન નહીં કરીએ.
ના ના, ગતું ના થાય ને, આપણે સહન થતું જ નહીં. સહન થતું જ નહીં ને આપણે.
કેમ ભાઈ ઝંડા કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકર મિત્રોએ કેટલી મહેનતથી લગાયા હશે. હમણાં બીજેપી નો ઝંડો કોઈ ઉતારશે તો ઉતારવા દેશો તમે? હાલો ઉતારો કોંગ્રેસના કાર્યકરો ઝંડો, હમણાં એ જ પોલીસ વાળા દંડા લઈને પાછળ પડશે.
પાછા મારશી.
અંજમ કોંગ્રેસના ઝંડા ઉતારો.
ના, બરાબર.